દર્ભાવતી નગરી ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નું ડભોઈ નગરપાલિકા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. રમશે દર્ભાવતી, જીતશે દર્ભાવતીના સૂત્ર સાથે ડભોઈ દર્ભાવતી નગરપાલિકા દ્વારા આ વર્ષે વિશેષ આયોજન ક્રિકેટ ટુર્નામેન્ટનું કરવામાં આવ્યું હતું. પ્રથમ તબક્કામાં તમામ સમાજના યુવકોમાં એકતા દેખાય તે માટે 100 ટીમોની રચના કરવામાં આવી હતી. ઓનલાઈન હરાજી રાખવામાં આવી હતી અને બાદમાં 100 ટીમોની વરણી કરવામાં આવી હતી. 3 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ કોલેજ મેદાન ખાતે યોજાયેલી મેચમાં 14 ટીમોએ સુંદર પ્રદર્શન કર્યું હતું. પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસ ક્રિકેટ ટુર્નામેન્ટ લાઈવ દર્શકો નિહાળી શકે તે માટે આયોજન પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવ્યું હતું. ફાઇનલ સુધી પહોંચી દર્ભાવતી લાયન્સ અને શિવ ઇલેવન્સ વચ્ચે રમાઈ, જેમાં દર્ભાવતી લાયન્સની ટીમનો એક બોલમાં 7 રન બનાવી વિજય થયો હતો. વિજેતા ટીમને શુભેચ્છા આપવા ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઇનામ ટ્રોફી એનાયત કરી હતી. આ પ્રસંગે નગરના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ડભોઈ દર્ભાવતી નગરપાલિકા દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ નગરના યુવાનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. 16 જેટલી ટીમો આમાં ભાગ લીધો હતો. જે રીતે આઈપીએલની ટુર્નામેન્ટમાં ખેલાડીઓની બોલબાલા હોય છે અને જે રીતે ખરીદવામાં આવે છે, એ જ પેટર્નથી આ વખતે ખેલાડીઓનું ઓક્શન કરવામાં આવ્યું અને 16 જેટલી ટીમોએ આમાં ભાગ લીધો. 16 ટીમોના સ્પોન્સર પણ હતા અને આજે એની ફાઇનલ મેચમાં દર્ભાવતી લાયન અને શિવ આર્મી વચ્ચે ફાઇનલ મેચ રમવામાં આવી. છેલ્લા બે બોલ સુધી કસાકસ મેચ થઈ અને છેલ્લા બોલે નો બોલ અને સિક્સ મારીને દર્ભાવતી લાયન ટીમે વિજય મેળવ્યો. એટલે એક સુંદર ટુર્નામેન્ટ આ મેદાન પર થઈ. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન ડભોઈ નગરપાલિકાના પ્રમુખ અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું અને આ કોલેજનું ગ્રાઉન્ડ મારા મિત્રને આ સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ તરફથી આપવામાં આવ્યું. સાથે જ આ ટુર્નામેન્ટ કરવાનો આશય દરેક ટીમોમાં દરેક કોમના યુવાનો હોય, ભાગ લે અને દર્ભાવતીમાં એક નવું વાતાવરણ ઊભું થાય, નવો ભાઈચારો ઊભો થાય, એકબીજાની પ્રત્યે લાગણીના સંબંધો ઊભા થાય અને જે ડભોઈમાંથી દર્ભાવતીમાં પરિવર્તન થઈ રહ્યું છે, એમાં યુવાનો એકબીજા સાથે મળીને નગરના વિકાસમાં પણ સહયોગ આપે એના માટેનો આ પ્રયત્ન ખૂબ સફળ રહ્યો છે. તમામ યુવાનોએ કોઈપણ જાતના વાદ વિવાદ વગર આ ટુર્નામેન્ટ સંપન્ન કરી છે અને બધા જ સ્પોર્ટ્સમેન સ્પિરિટથી આ ટુર્નામેન્ટ રમ્યા છે. હું તમામને અભિનંદન આપું છું. ખાસ કરીને વિજેતા ટીમને વિશેષ અભિનંદન. રનર્સઅપ ટીમ એ છેલ્લા બોલ માટે ચેમ્પિયન થતા રહી ગયા છે. એમણે કંઈક શીખીને આવતા વર્ષે ફરીવાર પ્રયત્ન કરવો જોઈએ. પણ સોલે સોળ ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને ભવિષ્યમાં પણ આવી જ ટુર્નામેન્ટ અહીંયા આગળ થતી રહેશે. આનાથી પણ મોટા ઇનામોની વણઝાર આવશે ત્યારે એમાં પણ આ જ રીતે ભાગ લઈને અને આ જે ટીમો અહીંયા બની છે એ લોકો દ્વારા એક સુંદર વાતાવરણ દર્ભાવતી નગરીમાં પણ ઊભું કરવામાં આવશે અને દર્ભાવતીના વિકાસમાં પણ આ તમામ યુવાનો સહયોગ આપશે એવી અપેક્ષા.